તો દોસ્તો, જય માતાજી. આપણે અત્યારે છીએ દોસ્તો ડાંગ આહવાની અંદર. તો દોસ્તો, આ એક નવી જર્ની છે આપણી. તો અહીંનું જીવન પણ તમને બતાવશું કઈ રીતનું હોય છે, બધા કઈ રીતના માણસો, આદિવાસી લોકો રહેશે. જો કે મારું અહીંયા સાસરું છે, તો મારે અવારનવાર આવવાનું હોય છે. તો એવું થયું કે લાવ આપણા દોસ્તોને પણ બતાવશું થોડું ઘણું. જો અમે ચાલા જાય છીએ અહીંથી છે ને, એકલું જંગલ વિસ્તાર, પૂરો પહાડી ઇલાકો છે. અમે આવી તો ગયા હતા 2-3 દિવસ પહેલાં, ત્યારે આપણે ઘેરે જઈ રહ્યા છે એવી. તો કે આમાં આપણી નોખી નોખી જર્ની છે, બસથી પણ છે, રોરો ફેરીથી પણ છે. અને હજી અહીંથી આપણે થોડે 12 કિલોમીટર એક બીજા સગા રહે છે, ત્યાં પણ જવાનું છે જ. તો ચાલો આપણે ત્યાં, એ પણ જંગલમાં જ રહે છે, તો આપણે ત્યાં પણ જઈશું, ત્યારનો વિડીયો પણ બનાવશું. અત્યારે અહીંયા એક ગામ આવ્યું છે કરવંદા કરી, ત્યાં અમે આવ્યા હતા. તો અહીંથી આગળ જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આ મોટા મોટા ઝાડ જુઓ છે ને, એવી નકરા ઝાડ જ છે. અહીંથી દોસ્તો 1 કિલોમીટર આગળ આપણે હાઈવે નીકળેલો છે, આહવા બોટા કરીને સિટી છે, ત્યાંનો હાઈવે નીકળ્યો. કાચો રસ્તો છે ગામનો. કે આ બાજુ એ બધી જંગલ જંગલ એકદમ. ડાંગ આહવાનો ગાંઠ જંગલ છે આ બધું. ને તમે અહીંની તમને રહેણી કેણી બતાવી તો જો છે ને, આવડા મકાન છે, જે આપણે વાંસ આવે તેની દિવાલ, પછી ફરતો ગારો અને ઉપર નાળિયા. અહીંયા તમે જુઓ તો આ રીતના પાણીના ટાંકા બનાવેલા છે, સામે ઓલા મહોડાનું ઝાડ છે. તો આ રોડે દોસ્તો આવી ગયા છીએ આપણે. જો આ રોડ આપણે જઈ રહ્યો છે સુરત બાજુ. અહીંથી જે આગળ જાય છે આપણે નાસિક સુરત હાઈવે લાગી જાય છે આગળ જતા. આ બાજુ જે રોડ જઈ રહ્યો છે એ આગળ 9 કિલોમીટર ઓટા કરીને એક ગામ આવેલું છે, લાસ્ટ ગામ છે. પછી તેથી આગળ સીધું મહારાષ્ટ્રની બોર્ડર. તો છેલ્લું છે આ, તમે જુઓ, મસ્ત મકાઈ વાવેલી છે, નદી જઈ રહી છે. સામે અમારા સંબંધી બેઠા છે કે મામાના બળદ છે કોણ. જો આ ગામથી અમે આવ્યા ઓટા, આ સાઈડ સોનગઢ, આ બાજુ ઓટા અને આગળ કરોંડા. બસ તમે અહીંથી જુઓ તો એક જ મિનિટ જો, એ સરકારી આ પાણીના ટાંકા મેકેલા છે, જે આપણે ઓલા આવે એ સિન્ટેક્સના ને એવા બધા આવે ને એના છે. અહીંથી આજુબાજુના, આની આજુબાજુમાં જે માણસો રહેતું હોય ત્યાં અહીંથી પાણી ભરે છે. અને આ જે છે પેસેન્જર છે, બસ વાટે બેઠા છે મારી સાથે, સ્ટુડન્ટ છે. સોનગઢ બધા કોલેજ વગેરે જતા હોય છે. સામે પણ એક રહેણાંક છે, અહીંયા કંઈ કામ ચાલી રહ્યું છે. પછી આ સાઈડ પણ જે તમને બતાવી મકાન જ છે, બધા એવા વાંસના બધા બનેલા અને ફરતો ફરતો ગારો, આ રીતના બધા છે. જો જંગલ ઇલાકો, પહાડી જંગલ, નદિયા, જે જવું તમારે. આપણે સાગના ઝાડ નીચે જ બેઠા છે. તો દોસ્તો, બસ આવી રહી છે, જોજો, કોટા સોનગઢ. ચાલો, આમાં ચડવાનું છે.
છે. ચાલો ચાલો, હાલે ભાઈ, અહીંયા જ ઉતરવાનું છે. અહીંયા આવી જા, આવી જા, આવી જા. ચાલો મીરા, આવજો આવજો. હા, ચાલો બેઠ. બસ મેં બેસી ગયા સવી. આવી ગયા છે ટિકિટ માસ્ટર. હા ભાઈ. આ પણ આપણા સગા જ છે, અમારી ભાણકી. ડૉક્ટર સાહેબનું પણ કામ બહુ સારું છે. ત્યાં પણ સગા જ છે. અહીંથી પણ સ્ટુડન્ટ્સ ચડી રહ્યા છે સોનગઢ વ્યારા માટે, એ કોલેજ કરવા, કોઈ કોમ્પ્યુટર ક્લાસ માટે જતા હોય છે. આ છે દોસ્તો ડાંગ આવવાનો પ્રેમ. જો આપણે ચા પાણી પી, આપણી માટે કે શાંતિ ચા પીવો એમ. આવો છે પ્રેમ આ લોકોનો. ચાલો ચાલો. હવે દોસ્તો, ચા પાણી પીને બસ ચાલી નીકળે છે. સરકારી બસ વાળા યાર ખરેખર તમારી વાટે ઊભા રહે, કેવું પડે ને. ઘાટ શરૂ થઈ ગયા છે, ઓછા ઓછા ઘાટ. છે ને જોરદાર. અહીંયા જ બસ આવશે હમણાં, જોજો અહીંયા. જો વળી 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 વળી. હા, એટલે ગયા. આ ઉપરથી આવી ગાડી.
આ રોડ દોસ્તો આહવા જાય છે, આહવા સાપુતારા. આ બાજુ જો લખેલું જ છે આહવા સાપુ. ચાલો, આ બાજુ આપણે સોનગઢ સુરત. જો ડાંગ આવવાનું ફર્સ્ટ ક્લાસ જંગલ, હજારો જાતની વનસ્પતિ. હજી પણ નદીઓમાં પાણી છે, જો લોકો કપડાં ધોઈ રહ્યા છે. જો દૂર લગી ધોઈ. અહીંયા પણ નાના નાના મંદિર બનેલા, જો આ રીતના મંદિર. આ બધા મકાન, દેશી મકાન. આ બાજુ દોસ્તો ઝાઝા એ શુદ્ધ ધર્મને પાળતા હોય છે, તો એની માટે પણ તમે જો ચર્ચ બનેલી છે. તમે ગમે ગામમાં જાઓ, તમને ચર્ચ તો જોવા મળશે જ. જો છે ને એકદમ વાંસના દેશી મકાન, આવડા વાંસ છે. આ રીતની દિવાલ બનાવે અને પછી આની ઉપર ગારો લગાડી દે અને પછી જો આવી દિવાલી બની જાય પાકી. રોડનું કામ ચાલી રહ્યું છે, બ્રિજ. આગળ ટ્રેક્ટર જઈ રહ્યું છે, નાળા જૂના કાઢી નવા નાખી રહ્યા છે. રોડનું કામ તો દોસ્તો અહીંયા ચાલુ જ હોય છે. જો જ્યાં જો ડબલ પટ્ટી રોડ બની રહ્યો છે, સિંગલ પટ્ટી હતો. આ બધા ઘાટ છે મોટા મોટા, જે આપણે જમ્મુ કાશ્મીર બાજુ જઈને કેમ ઘાટ આવે એની જેવા ઘાટ છે આપણે ઊંચા ઊંચા.
લાગે રોડનું કામ જ ચાલી રહ્યું છે. ટ્રેક્ટર છે કે ખબર નથી પડતી, ટ્રક છે. Tractor, tractor, tractor. Mahindra. સિમેર ગામ આવી ગયું છે. જુઓ સિમેર, અહીંયા આપણે ઉતરવાનું જ છે, પણ હજી દૂર, અહીંયા નહીં. અહીંથી તમે આગળ જાઓ ને એટલે કાળબારી ફળિયા, પછી અહીંથી સીધા રોડે જાઓ એટલે સિમેર ધોધ, જે તમે ગૂગલમાં અને યુટ્યુબમાં પણ સર્ચ કરી શકો છો. બાળકો નિશાળે જઈ રહ્યા છે. આપણે થોડું ગામનું બહાર ઉતરવાનું છે, કારણ કે આપણે ડુંગરામાંથી જવાનું છે. આપણા સગા ત્યાં રહે છે. તો આ મકાન આપણા સગાના છે, પણ ત્યાં રહેતા નથી, દૂર રહે છે. સામે જે તમને પહાડ દેખાય ને, એમાં જવાનું છે આપણે. એવું બધું છે. બસ આ જગ્યાએ અહીંયા ડુંગરામાં રહે છે સાધુભાઈ, અહીંયા નથી રહેતા અત્યારે.
એવું.
અત્યારે
જૈસ્મીન બધાને ઓળખે છે.
એ તો ઓળખતા જ હોય ને, અહીં ના હોય તો ન ઓળખે.
આમ નાના હતા તે દી ને કંડક્ટર છે.
ચાલો, આવજો.
સારું, મળીએ. હા.
એ હા. તો અહીંયા આપણે ઉતર, હાલો ઉતરી જાઓ. ચાલો, ચાલો, ચાલો. તો આમ અમે આવી ગયા છે, બસ વહી ગઈ છે.